તો જેટકોની પરીક્ષાને લઈને મહત્વના સમાચાર આપના સુધી પહોંચાડીએ. સાત જાન્યુઆરીએ બાકી રહેતા ઉમેદવારો માટે લેખિત પરીક્ષા યોજાશે. લેખિત પરીક્ષા પહેલા તેમની ફરીથી કોઈપણ પ્રકારની પરીક્ષા નહીં લેવાય. પોલ ટેસ્ટમાં નાપાસ વિદ્યાર્થી પાસ થાય તેમની જ લેખિત પરીક્ષા લેવામાં આવશે. મહત્વનું છે કે ઉમેદવારો દ્વારા માંગ કરવામાં આવી હતી કે બીજી વખત લેખિત પરીક્ષા નહીં આપીએ. તો ઉમેદવારોના નેતા આપણી સાથે જોડાયા છે, યુવરાજસિંહ ઝાલા ફોનલાઈન પર જોડાયા છે. જી યુવરાજજી, સ્વાગત છે આપનું Sandesh News પર. સૌપ્રથમ આપને પૂછવા માંગીશું કે છેલ્લા ઘણા દિવસોથી આ બાબતને લઈને સંઘર્ષ ચાલી રહ્યો હતો અને હવે જ્યારે પરીક્ષા આપવામાં આવી રહી છે, શું માંગ છે આપની?
તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે, કૃપા કરીને લાઈન પર રહો.
સંપર્ક ખોરવાયો છે, થોડી વારમાં જ આપણી સાથે જોડાઈ જશે. આજે અને આવતીકાલે પોલ ટેસ્ટનું પણ આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે મહત્વનું છે કે છેલ્લા ઘણા દિવસોથી આ જ મુદ્દાને લઈને સંઘર્ષ કરવામાં આવ્યો હતો અને અત્યારે તેને લઈને મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે, સાત જાન્યુઆરીએ બાકી રહેતા ઉમેદવારો માટે લેખિત પરીક્ષા યોજાશે, પરંતુ લેખિત પરીક્ષા પહેલા આપવામાં આવી હતી તેમની ફરીથી પરીક્ષા લેવામાં નહીં આવે. જે લોકો, જે વિદ્યાર્થીઓ પોલ ટેસ્ટમાં નાપાસ થાય તે વિદ્યાર્થીઓની પરીક્ષા લેવામાં નહીં આવે. જે જે વિદ્યાર્થીઓ પાસ થાય તેમની જ લેખિત પરીક્ષા લેવામાં આવશે. તો ઉમેદવારો દ્વારા જે માંગ કરવામાં આવી હતી તે માંગમાં તેમણે કરવામાં આવી હતી માંગ કે બીજી વખત તેઓ લેખિત પરીક્ષા નહીં આપે. આ પ્રકારની માંગ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી, ઉમેદવારો દ્વારા કરવામાં આવી છે. તો ફરી એક વખત માહિતી મેળવીએ, સંવાદદાતા હિરેન રાવલ આપણી સાથે જોડાઈ ગયા છે. જી, જણાવશો ખાસ કરીને આ જેટકોની પરીક્ષાને લઈને મહત્વના સમાચાર, જે લેખિત પરીક્ષાને લઈને જે માંગ કરવામાં આવી છે, શું છે વિગત?
ઉમેદવારોની માગણી હતી કે જે પોલ ટેસ્ટિંગમાં ભૂલ હતી એ પોલ ટેસ્ટિંગ ફરીથી લેવામાં આવે. જો કે રાજ્ય સરકારે પોલ ટેસ્ટિંગ ઉપરાંત લેખિત પરીક્ષા પણ તમામ વિદ્યાર્થીઓની ફરીથી લેવા માટે નિર્ણય કર્યો હતો અને ઉમેદવારોએ એનો વિરોધ કર્યો હતો. જેમણે અગાઉ લેખિત પરીક્ષા આપી છે એમણે ફરીથી લેખિત પરીક્ષા ન આપવી એ પ્રકારનો વિરોધ હતો અને જો જેટકો ન માને તો આંદોલન ઉગ્ર કરવાની ચીમકી બાદ મોડી રાત્રે જેટકો દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે અગાઉ જે વિદ્યાર્થીઓએ લેખિત પરીક્ષા પાસ કરેલી છે એવા વિદ્યાર્થીઓએ ફરીથી આ સાત જાન્યુઆરીએ લેવાનારી લેખિત પરીક્ષા આપવાની નહીં રહે. માત્ર પોલ ટેસ્ટમાં અગાઉ નાપાસ હતા અને અત્યારે ફરીથી પોલ ટેસ્ટ આપવાના છે આજે અને આવતીકાલે પોલ ટેસ્ટનો જે પરીક્ષા છે એમાં, અને જો એ પોલ ટેસ્ટની પરીક્ષામાં પાસ થાય તો એવા વિદ્યાર્થીઓએ ફરી લેખિત પરીક્ષા જે છે એ પહેલી વાર સાત જાન્યુઆરી આપવાની રહેશે. એટલે ઉમેદવારોની જે માગણી હતી એ ઉમેદવારોની માગણી સામે રાજ્ય સરકારે નમતું જોખી ઉમેદવારોની જે જીત છે તે આને ગણી શકાય, કારણ કે જેટકોના અધિકારીઓની ભૂલના કારણે સમગ્ર ભરતી પ્રક્રિયામાં આ પ્રકારનો વિવાદ ઊભો થયો હતો.
જી, આભાર હિરેન સમગ્ર માહિતી બદલ.